1620 રૂપિયા થયા અને 120 રૂપિયા ટોલ નાકાના પ્લસ.
તમને Gujarati થી અમારી પાસે યાર પૈસા લીધા છે.
જગ્યાએ એમને રોક્યા જ્યાંથી હવે અમારી પાસે પૈસા માંગે છે.
અમે નહોતું વિચાર્યું યાર. ફેમિલી પહોંચી તો ગયા છે ભાઈ અટલ ટનલ. આમાં બરફ પડેલા હમણાં 2-3 દિવસ પહેલા. મારી ઈચ્છા છે એકવાર Leh Ladakh આવી રીતે બાઇકમાં કરો. ક્યાં કરના હે ઉનકો? સુસુ કરના હે, સુસુ કરો. યે પહેલી વાર ભાઈ આપણે એપલ જોયું છે આવી રીતે ટીંગાતું હોય ઝાડ ઉપર. ફેમિલી આ જગ્યા પર કરવાનું છે કેમ્પિંગ ને. વ્યૂ જોવો ભાઈ. ચાલો ભાઈ, શું છે અંદર? ઓહો હો. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? પહેલા આમ બ્લોગ સ્ટાર્ટ કરતો તો વાળ આમ ઉઠતા, પણ હવે નથી ઉઠતા. અને ખાસ તો આપણે કાલે અહીંયા રોકાણ હતા ભાઈ, અત્યારે પૂગી ગયા છીએ મનાલી. અને મેઇન ટાર્ગેટ તમારો એવો હતો કે બરફબારી પડે ને, અને બરફ પડે નહીં પહેલાં અહીં જે બોર્ડર છે ને એ વટી જાય, કેમ કે પછી ત્યાંથી રસ્તા થઈ જાય બંધ. તો એટલે રસ્તામાં બહુ અમે ત્યાં રોકાવાની ટ્રાય નહોતા કરતા. તો આજ હવે અમારો પ્લાન એવો છે કે અટલ ટનલ વટી અને બોર્ડર વટી જાય તો પછી એવું છે બરફ પડે ને તો ઉપાધિ નહીં, નકરે બરફબારી વધી જાય અને બરફ પડશે તો રસ્તા થઈ જાય બંધ, પછી કંઈ વટવાર જવા તો દે નહીં. તો જોઈ બાકી સાંજે કપડાને એવું ધોયું, મારા ભાઈ ગયેલા છે નાવા. અને આ છે અમારા રૂમની હાલત, જોવો તો ખરા. અને આ કપડાં ધોયા ને તો હજી બરોબર હુકાણા નથી કપડાં, એમને હુકવા છે. અને Gujarati ફેમિલી છે ને એ બાજુમાં જ રોકાણા છે, અમે હારે હારે રોકાણેલા છે. એ અત્યારે ગયા છે નીચે નાસ્તો ને એવું કરવા, અને અમે ચા પીધો છે ને હવે મારે છે ને ભાઈ કરવાનું છે પેકિંગ. તો હું બધો મારો સામાન છે ને એ કરવા માંડું ફટાફટ પેક. ચાલો ભાઈ, થઈ ગયા ready?
All done.
All done. તો ભાઈ બધું કરી નાખ્યું તો અમે પેકિંગ. અને હવે છે ને જઈ નીચે, બાજુમાં આપણે Gujarati ફેમિલી હોય તો એને મળતા જઈએ. હવે નાસ્તો કરવા ગયેલા હતા. થોડોક વજન વધી ગયો છે કેમ કે ભીના કપડાં છે. અને પહેલાં છે ને જ્યારે ઠેલા લેતા ને ત્યારે મતલબમાં થોડોક વજન લાગતો ને, હવે એવું નથી. હવે મતલબમાં કમ્ફર્ટેબલ થઈ ગયું કે ભાઈ એટલો વજન લેવાનો જ છે તો લેવો જ પડશે એમ. તો હવે ક્યાંય વજન નથી લાગતો, મતલબમાં આપણને આદત જેમ પડી જાય એમ આદત પડી ગઈ છે. પહેલા દિવસ છે ને આમ કલાક ઠેલો લેતો ને એમ થતું કે ભાઈ ખંભા દુખવા માંડ્યા છે, હવે એવું નથી થતું. અને ધીમે ધીમે નીકળીને આજ છે ને આપણને જોવા મળવાનો છે બરફ. અહીંયા તો મારેલું છે તાળું, એટલે એવડા લોકો જે આવ્યા નથી. કેટલી મિનિટ થઈ?
વાત કરી. એ જજ સાહેબને ફોન કરીને કે અડધા કલાકમાં આવા અને કલાક કરી નાખે. જજ સાહેબ વાટ જોવે ત્યાં.
અમને 2 મિનિટ કીધી, તમે 3 મિનિટ આપી તમને, તમે અમારા ક્રોસ કરી લિમિટ.
હવે એ વાત જવા દો.
હાલો
અટલ ટનલ અહીંથી 20 કિલોમીટર થાય, ભાડું બોલો હાલો.
હું હમણાં વિચારતો હતો કે હું તમને ને સિટીને બહાર મૂકી જાઉં, આમ ઊભો.
હે, અટલ ટનલ મૂકવા આવવાના છે.
વિચારવા નથી, અટલ આવવાનું જ છે. હાલો અહીંથી 20 કિલોમીટર થાય. હાલો અમે ભાડું આપી દેવું.
ભાડું અમે આપી દેવું.
તમારું ભાડું આપી દે.
ભાડાનું હજી કઈ નક્કી નથી થયું, પણ અમારે છે ને મેન ટાર્ગેટ હતો ભાઈ કે અટલ ટનલ વટી જાય ને એ બાજુ એન્ટર થઈ જાય ને પછી કાંઈ ઉપાધિ નથી. તો આવડા લોકો છે ને આવે છે અમારી સાથે. ભાડું તો પછી સમજી લેવું અમે. અને એવડે કહેતા હતા કે ભાઈ જઈ જઈએ એમ. ભાડું આપણે કિલોમીટર કેટલા છે?
25.
કાલના 113 કિલોમીટર,
113 ને આજના 30 છે ને.
25 કિલોમીટર છે આજના.
25 સીધા 5 કિલોમીટર વધારે નાખે છે. પૈસા લઈ જ લેવા આવે.
અરે 2 કિલોમીટર તો આપણે બજારમાં ગયા હતા ત્યારે થઈ ગયા.
તે બધાને 1 કિલોમીટર ચાલો, 1 કિલોમીટર વધારી આવે.
પેલા બીજા
આ કઈ વાંધો નહીં ભાઈ. અમે જે ટેક્સી બુક કરી હતી ને એ થોડાક સુધી જ આવી શકી છે, કેમ કે અટલ ટનલ છે ને બંધ છે. તમારું ભાડું બોલ નાખો હાલો.
આજ થઈ જાય. કેટલું છે ઇન્ક્લુડ તો કે 25 કિલોમીટર હજી ના, અહીંથી અટલ ટનલ 5-3 કિલોમીટર દૂર છે,
100 ને ક્યાંક 12
હા
એટલે 25 ના 3 કેટલા માઇનસ કરો, 22 કિલોમીટર ઈ ને 113 કિલોમીટર ઓલા કર તો 103 કેટલા થાય?
હેલો
22 ને 113 કેટલા થાય?
બોલો બોલો.
કઈ કઈ નાખ તો.
સાચું હિસાબ
હા, કરવા દે, કરવા દે.
કેટલા કિલોમીટર થયા?
113 ને 22 કેટલા થાય? 230 ને 33 ને 137 થતું હે.
113 પ્લસ 22, 135, 135 પ્લસ 17 રૂપિયા.
હિસાબ મારે છે ભાઈ, હિસાબ. 17 એના લગાડ્યા તમે? 13 જ હતા કાલે, 12 જ હતા.
12 હતા ક્યાં? 12 હતા, 13 નહોતા.
હાલો 12.
147 થઈ છે પ્લસ કેરા
ના ના,
ગુણ્યા આવે
1620 રૂપિયા થયા અને 120 રૂપિયા ટોલ નાકાના થયા. પ્લસ કરો
તમને Gujarati થી અમારી પાસે યાર પૈસા લીધા, છેતરી ગયા છેલ્લે છેલ્લે. બોલો શું કરવું? પેલા બેહાડીને લાવ્યા અમને ત્યાંથી, એટલે લિફ્ટ દીધી
પ્લસ 120, 1740 રૂપિયા થયા ભાઈ તમારા ટોટલ.
1740 રૂપિયા.
1740 રૂપિયા અમને લાસ્ટ સુધી એમને એવી જગ્યાએ એમને રેખા જ્યાંથી હવે અમારી પાસે પૈસા માંગે છે.
ન્યાય અમારે
આ છે આપણા Gujarati ફેમિલીનો પ્યાર.
ખરેખર આવું અમે નહોતું વિચાર્યું યાર, પણ કાંઈ વાંધો નહીં, અમે આપી દેવું તમને, વાંધો નહીં.
એન્ડિંગમાં અમારે યાર ધોકો કરી ગયા, ધોકો દાડી એ પણ લાસ્ટમાં.
ના, જવાનો તો હતો પ્લાન, પણ હવે શું છે, વધારે રજા નથી, નહીં તો અમે જાત આમ જોડે મોકો મળ્યો તો.
આ તો હું કે ખેવડાયું પીવડાયું, પૈસા તો મને લીધા હો, અમે આપી દીધા, તમને નથી ખબર, અમે આપી દીધા.
ના, પૈસા નથી.
ના ના ભાઈ,
આ તો ખવડાવ્યું પીવડાવ્યું ને પછી લાસ્ટ લારી એવું કર્યું. બહુ મળીને આનંદ તો. Thank you so much, thank you.
તમે
હકીકતે ફેમિલી જેવું લોંગ ટાઈમ પછી એમ થયું કે ફેમિલી આપણી મળી ગઈ છે. કપલ નથી, ફેમિલી છે આપણું.
હા. અને ભાઈ નોર્મલ મજાક.
મજાક કર્યો છે, આ નોર્મલ વાત કરીએ છે. અમારી પાસે એક રૂપિયો નથી લીધો, એટલે ખાલી
ના ના, અમને અહીંયા સુધી મૂકવા આવ્યા એટલે બહુ મોટી વાત કહેવાય. અમે તો સવારમાં મસ્તી મસ્તી કહી દીધું, મેં કીધું બોર્ડર અહીંથી ક્રોસ થઈ જાય ને, પણ અટલ ટનલ જ બંધ છે યાર, નથી ક્રોસ થવાનું.
સ્પેશિયલ મૂકવા આવ્યા છે.
તો હવે અમારે આમ સાઈડમાંથી જવું પડશે. તો 203 કિલોમીટર થાય છે. જોઈએ હવે બને ત્યાં સુધી વહેલા ક્રોસ થઈ જાય ને તો સારું. પણ બહુ બધી મજા આવી યાર.
Thank you, અમને પણ મજા આવી ખરેખર.
અને હવે અમારી સાઈડ આવો તો યાદ કરજો ચોક્કસ.
ચોક્કસ.
અમે આવજો જોવા આવજો, આવજો, આવજો.
આવવાનું તો હતું પણ છે ને હવે વધારે રજા નથી.
પાછું રિટર્ન થવાનું છે ને, એટલે 10 તારીખ સુધી પહોંચવાનું છે.
સાચે મજા આવતો, હકીકતે મજા આવત, લેમાં આવ્યા હોત તો.
કાંઈ વાંધો
જિમ્મેદારી વધારે છે. તમે આપણે આમ જોબ કેમાં કરો છો?
Forest department.
Husband wife શું કે ફોરેસ્ટ નહીં, આપણા એમના ધર્મપત્ની અને અમારા બેન ને અમારા ભાઈ છે ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં છે. આમાં કપાલ કેવાય એમ નથી, અમારે થોડું કન્ફ્યુઝન હાલે છે.
કાંઈ નહીં, હવે અમે જઈએ આમ.
તો પૈસા દીધે ના આવે, દીધા વગર તમને કેમ ખબર પડે કે પૈસા દીધા વગર મજા ના? હાવ લાહામાં લૂંટી જાવ ને પાછું કેવું,
તમે કહેતા હોય તો આને હું મૂકતો જાઉં.
હજી પૈસા માંગો છો તમે?
પૈસા લીધા વગર કે મજા નથી.
તમે ટનલ સાઈડ જાવ છો? ટનલ ચાલુ છે હો અંદરથી. હા તો ટનલ, હા જાવ, આવું જ છે.
અમે એને ભાઈ અરે હું કેવું, અમે આવ્યા પાછા.
આવું આવું આવું, હાલીને આવીશું. આવી આવી.
અહીં અમે ભાઈને પૂછ્યું, અમારે આ રસ્તેથી જવાનું હતું, કેમ કે બધે છે ને ટનલ બંધ બતાવતા. હવે અમે પાછા જઈએ છીએ ઈવડા પાસે. ભાઈ તો દાંત કાઢી કાઢીને હેઠા બેસી ગયા. અટલ ટનલ ચાલુ છે ભાઈ, હાલો હવે તો પીછો થોડો મૂકવાનો છે આવડાનો.
હવે લે લે જવું પાકું છે.
500 રૂપિયા ઠેલા મૂકવાના, ઠેલા આવડે છે ને હવે પાછા બધા એમ કે અમે ઓલા પર કાકાને પૂછ્યું, એ કે રસ્તો ચાલુ છે અહીંથી. તો મેં કીધું હાલો કઈ કે આવડા ભાગતા થાય પેલા પાછો ફોન કરીને કહી દઈ,
હસી હસીને પેટમાં દુખે છે હવે.
અમે પાછા આવીએ છીએ.
મને ખબર હતી તો તમને પેલા બ્લોકમાં
હવે તો બ્લોકમાં નાખવાનું કે છે, મારી પાસે પૈસા લઈ લેજો.
તમને શું લાગ્યું અમે એમ પીસો મૂકી દે તમારે એમ? ના ના, ભૂલી જાવ, ભૂલી જાવ તમે.
ના મુન્ના ના,
ના મુન્ના ના,
એમની બેન હતી કે ઠેલા પાછળથી દેખાતું નથી કે અહીં રાખી.
એ 500 રૂપિયા બેન તમારે અલગ થાપી દેશું, એનો કઈ વાંધો નથી અમને, પણ એમ પીછું નહીં મૂકીએ અમે. ભાઈ પૂગી ગયા છે અટલ ટનલ. અને હવે હા તો ક્યાં જવું તમારે?
કારણ કે ત્યાં તો આ તો રૂમ નહીં મળે ને, આપણે કોકને પૂછી લઈએ.
અમે સામાન બહાર કાઢ્યો, વહેલા કહેવાય ને તમારે.
બસ તો તમે ડાયરેક્ટ કાઢી લીધો, મેં થોડું કાંઈ બોલ્યો.
અમને એમ કે અહીંયા પાર્કિંગ કરી તો પછી પાર્ક જ છે.
અમારે અહીંથી અટલ ટનલ અમે આવી ગઈ જોવા નથી ખાલી એમને, તો તમારે આમ આગળ સુધી આવું છે હજી.
અરે આ જોવા માટે આગળ
લાગે છે લે ની મજા લેવાના હે.
Leh Ladakh હારે કમ્પ્લીટ થઈ જવાનું છે હવે.
લે તો નથી આવું.
ફેમિલી પહોંચી તો ગયા છે ભાઈ અટલ ટનલ. અને અહીંયા છે ને હું બીજી વાર આવ્યું છું, એ પેલા આવ્યો હતો એકવાર. અને અહીંથી હવે ઓલી સાઈડ જવા દે, ત્યાંથી પછી અમને જવા દે કે નહીં જવા દે એ ખબર નથી. પેલા એવું હતું કે ભાઈ આમ ગૂગલ મેપમાં એમાં છે ને બધે રસ્તો બંધ બતાવતા, પણ અહીંયા ટ્રક વીટો ને અમે પૂછ્યું તો આવડા લોકો અમારી Gujarati ફેમિલી આવતી હતી, ફટાફટ પાછા ફોન કરીને એવડા નારે બેસી ગયા. અને હવે જોઈ એવડા લોકો કહે છે કે એ સાઈડ જવું છે, ત્યાં એક ગામ છે ત્યાં રોકાવું છે. તો હવે ત્યાંથી જે થાય ખબર નથી. હવે પહેલા તો છે ને અમારે જરીક પેટ પૂજા કરવી છે. આપ યહાં પર કુકડું બોલતે હો ઉસકો?
કિતને રૂપિયા का એક?
ક્યા બાત હે.
70.
ફેમિલી અમે અત્યારે છે ને ભૂખ લાગી છે તો ડોડો લીધો છે ખાવાને. આવડાની ભાષામાં કુકડું અને આપણી ભાષામાં ડોડો.
ચલો ભાઈ, અત્યારે એન્ટ્રી થઈ ગઈ છે આપણી અટલ ટનલ ની અંદર. ભાઈ અટલ ટનલ થઈ ગઈ છે ક્રોસ. અને અટલ ટનલ છે ને ભારતની સૌથી મોટી અને લાંબી અને સૌથી ઊંચાઈ ઉપર આવેલી ટનલ છે. અમે અટલ ટનલ માંથી નો આવ્યા હોત ને તો અમે અહીં જે સિસુ બીજો રસ્તો છે ને ત્યાંથી આવત 60 કિલોમીટર જેવું ફરીને. તો ભાઈ સલું ટનલ હતી એટલે કામ થઈ ગયું ને. અત્યારે છે ને ભાઈ બરફ પડેલો છે, જો આમાં બરફ પડેલો હમણાં 2-3 દિવસ પહેલા. અત્યારના નજારા તો જો યાર, હા હા મસ્ત. ફેમિલી અત્યારે છે ને ભાઈ રસ્તામાં ઊભા રહ્યા છીએ. અહીં છે ને કપાવી પડે છે પરસી, પરસી કપાવી નાખી છે. હવે અહીંથી અમારે જવાનું છે આગળ આમ. અને ભાઈ વ્યૂ છે ને બહુ મસ્ત છે હો. હા જોવો તો ખરા.
જો વિચાર આવ્યો, જો
ના, ખરેખર વિચાર
વિચાર આવે છે કે આવું છે આવું છે.
વિચાર આવ્યો બેન, વિચાર આવે.
જો ત્યાંથી
હાલો, વિચાર આવે, કેમ ના આવે?
હાલો હજી કહું છું બેન આવું તો
વિચાર આવે છો?
વિચાર આવે છે.
2-3 દી માં ના થાય કાંઈ ભાઈ.
ભેગું ન થાય. ના ના, એ પછી કન્ટિન્યુ વસ્તુ સારું નથી.
ભેગું ને તમારે પાછું રિટર્ન અવડી કરવું નહીં.
ના ના, એ વસ્તુ કન્ટિન્યુ આને કન્ટિન્યુ કાર ખેંચો અને એના કરતા અહીંથી રિટર્ન થઈ જાવ નેક્સ્ટ ટાઈમ.
ના ના તમારે પાછું કામ છે ને કાંઈ
કઈ વાંધો નહીં, ચલો મળીને બહુ આનંદ થયો.
સ્પેશિયલ Leh Ladakh ની પછી હું તમને પૂછી લઈશ કઈ રીતના ગોઠવવું બધું.
પાક્કું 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 પાક્કું.
તમારી ગાડીમાં જ તેઓ
સાહેબ અમને પૂછશે. મન તો થાય છે પણ કેવું કોને.
તમારા કામ છે એટલે. હાલો તો ભાઈ આવડા લોકો છે ને બસ બસ હવે બસ. તો આવડા લોકો છે ને અહીંયા શિશુમાં જ રોકાવાના છે. હવે આવો માં, હવે આવો માં.
આવું ના કરો,
અને યાર અમે 2 દિવસ બધા હારે રહ્યા ને બહુ બધી મજા આવી.
બહુ મજા આવી, આવી મજા તો હકીકત.
અને 2 દિવસ કેમ ગયા ને અમારા Travel માં એટલી અમારે બે ભાઈને હેલ્પ થઈ ગઈ. ફેમિલી તો ભાઈ હવે અમારા કામે લાગી જાય બે ભાઈ. અને એ લખેલ છે welcome to Lahaul. અને લાહોર છે ને એ પાકિસ્તાનમાં છે, લાહોલ ઇન્ડિયામાં છે. અને ખાસ વાત તો એ કે હવે છે ને અત્યારે રસ્તા ખુલ્લા છે, ખુશીની વાત એ છે ને એક ખરાબ વાત છે કે અમારા સિમ છે ને અહીંથી બંધ થઈ જાય, હવે નેટવર્ક અમારા મોબાઈલમાં નહીં આવે. તો હવે અમે લેહ પૂગશું ને ત્યારે ત્યાં જઈને નવું સિમ લેવું પડશે. બાકી તો હવે ગૂજરાતી ફેમિલી સાથે બહુ બધી મજા આવી. અને ભાઈ મસ્તીની બહુ બધી મસ્તી કરી, પૈસાની ને એવી ખાલી મસ્તી જ કરતા હતા, પૈસાની એવું નથી ભાઈ, બહુ મજા આવી બધા લોકો હારે. અને એક અમારા જર્નીમાં ભાઈ એટલે સુધી અમને અહીં સ્પેશિયલ મૂકવા આવ્યા એ અમને ગમ્યું. બાકી તો હવે અહીંથી માંગવાની છે આપણે લિફ્ટ. અને રાઈડરો જાય ને યાર, એકવાર તો નસીબ હશે ને તો હું અહીં બાઇક રાઈડ કરી, મારા નસીબ હશે ને તો એ હતી Leh Ladakh ની. પેલા આ તો કમ્પ્લીટ કરીએ, લિફ્ટ નથી માંગતા અત્યારે, અમે નજારામાં ખોવાઈ ગયા છે ઈ. અને ભાઈ એનો નજારો તો જોવો યાર, કંઈક અલગ જ લાગે છે. લિફ્ટે માંગી લો વાયરો, આ ભાઈ લઈ જાય તો આગળ.
નજારા તો જોવો તમે ખાલી યાર. અને અત્યારે વાગી ગયા છે ભાઈ 3. હવે માગવાની છે લિફ્ટ. હે બાઇક રાઈડરો જાય છે. મારી ઈચ્છા છે એકવાર Leh Ladakh આવી રીતે બાઇકમાં કરો. વાહ, કાંઈ નહીં.
ओके इनफ है, वो आ सकते हैं। अरे जरूर, जहाँ पे रुकनी है यहाँ पे कहीं भी कर लो, कोई दिक्कत नहीं है।
ક્યાં કરના હે ઉનકો?
सुसु। अरे नहीं यार, हमें जाए ऐसे 10 किलोमीटर लग जाए, ले
સુસુ કરના હે, સુસુ કરવા ઉભા રહ્યા ને ડીપ મળી પગો. કલાક થઈ ભાઈ, કલાકથી ઉભા હતા અમે. ચલો ભૈયા મિલતે હે આગે.
ले। ओके।
ભાઈ ને રોકાવ ને અમને 10 કિલોમીટર લિફ્ટ મળી ગઈ છે. એ કા દેખ રહા હું મેં? ये नहीं, ये नहीं, ये नहीं, ये देखો હું નજારો છે ભાઈ.
જે અહીંથી જે શોટ લીધો હોય ને, અરે આને ઘર ઉપર કેમ્પ નાખીએ આપણે,
હા હા હા, બહુ મસ્ત. તે કેમ્પ નાખી આપણે આવી જગ્યાએ આજે યાર, કેમ્પિંગ કરીએ,
કેમ્પિંગ કરવું પડશે, મજા આવશે ને કેમ્પિંગ કરીએ.
મજા આવશે. ઠંડી છે પણ મજા લેવાની છે યાર.
જોઈ લેશું.
को छोड़ के कहता हूँ प्लीज।
અમને છે ને રસ્તામાં એક લિફ્ટ તો મળી ગઈ હતી. પછી હવે પ્લાન એવો છે કે ભાઈ રોકાઈ જવું છે. તો અહીંયા એક હોમ સ્ટે છે અને ખેતર છે નાના નાના, તો બધાની પરમિશન લઈને અમારે કરવી છે કેમ્પિંગ ખેતરમાં. હોમ સ્ટેમાં એમાં નથી રહેવું. સાંજ પડવા આવી છે તો હવે ને અમારો પ્લાન છે રોકાવાનો. અને અહીંયા એક હોમ સ્ટે હતું તો અહીંયા અમે પૂછવા આવ્યા છીએ, મતલબ અહીંયા નથી રોકાવું અમારે છે ને અહીંની બધે ખેતર છે, તો જ્યાં માણા ભેગા થઈને એને પૂછી પરમિશન લઈને ખેતરમાં કેમ્પિંગ કરવું છે. જોઈએ બાકી. અને અહીંયા જો બરફ તાજો પડેલો છે, જો પીડ્યો છે. એલા કોઈ નથી. બાણું ખોલીને આવ્યો ઓલા પરથી. હોમ સ્ટે હતું એટલે આવ્યા, નકર તો ન આવત. અહીંની હવે જોઈ કોકને પરમિશન લઈ અને રહી આજ. ફાઇનલી રહેવાની પરમિશન મળી ગઈ છે ભાઈ પાછળ ખેતરમાં. અને તમને એક વસ્તુ બતાવું, મેં તો આમ પેલા સાંભળેલું હતું કે શિમલા મનાલીમાં ભાઈ બહુ બધા એપલ થાય, પણ આમ જો યે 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 પહેલી વાર ભાઈ આપણે એપલ જોયું છે આવી રીતે ટીંગાતું હોય ઝાડ ઉપર. અને અહીંયા જો, ઓહ કેટલા બધા એપલ, મજા અલગ છે ભાઈ. પરમિશન અહીંયા છે ને હોમ સ્ટે છે તો આવડા પાસે પરમિશન લીધી. અને ખાસ વાત તો અહીંયા એક બીજું પેડ છે, બેને એમના નામ કીધું પણ અમને ભૂલાઈ ગયું છે, કઈ છે નથી ખબર, આવું કંઈક છે, આનું નામ તો નથી ખબર, પૂછી લઈશું અમે નામ આનું. અને આપણે આમ થોડુંક નીચે છે ને આ જમીન બધી આવડા લોકોની જ છે, પરમિશન લઈ લીધી તો આપણે છે ને ત્યાં કરવાનું છે કેમ્પિંગ. અને અમે છે ને ચોખાઈ થોડાક લેતા આવ્યા છે, તો ચાલો ભાઈ હવે કરી કેમ્પ ફિટ.
ખાટું.
ફેમિલી, આ જગ્યા પર કરવાની છે કેમ્પિંગ ને વ્યૂ જોવો ભાઈ એનું, હા કેટલો મસ્ત વ્યૂ છે.
સુકૂન
તો ચાલો ભાઈ, લાગી જાવ ને કામે.
લાગી જાય આપણી જન્નતને ઊભી કરવા માટે. થોડીક ઠંડી નથી લાગતી એવું લાગતું?
તો થોડીક ઠંડી તો લાગે. અને હવે છે ને ફટાફટ કરી નાખી અમારો ટેન્ટ ફિટ. ફેમિલી, અમારો ટેન્ટ થઈ ગયો છે મસ્ત ફિટ અને નજારો જુઓ. અને જમવાનું એવું છે કે અમે જ્યાં આવડા લોકોનું પરમિશન લીધી, એવડા લોકોનું ખુદનું હોમસ્ટે છે, મતલબ રહેવાનું ને ખાવાનું બનાવીને દઈ. તો એવડા લોકોએ કીધું કે જમવાનું અમે બનાવીશું, તો અમે કીધું બનાવી દેજો. તો આજનું જમવાનું ત્યાં થઈ જાય આપણે, વાંધો નહીં કે.
એ તો છે હોમસ્ટેનો મતલબ યાર.
ચાલો ભાઈ, શું છે અંદર? ઓહો હો, એ તો બહુ બધી વસ્તુ હે. ઓહો, અંદર તો બહુ ગરમ ગરમ છે. અને અહીં બને છે જમવાનું, જો આવડા લોકો બધા બનાવે છે. આવી રીતે પહેલી વાર જમશું, મજા અલગ જ હશે. ફેમિલી, અમારું જમવાનું આવી ગયું છે ભાઈ. વાહ, આ છે ઈ તો સ્પેશિયલ ચટણી છે એની, અને આ સબ્જી, રોટી અને દાળ ચાવલ.
ચટણી છે,
તો જમી લઈશું.
ચટણી પેલા લોકોને લોકલ ટેસ્ટ કરવાની છે.
વાહ વાહ, આપ ભી ખાના ખા લો સાથ में ही,
ભૂખ લાગી બહુ જ નહીં, हम टेस्ट करेंगे. आ जाओ ना साथ में खाते, कोई दिक्कत नहीं, बुला लो सब साथ में साथ है.
સાથ સબ સાથ में.
अच्छा ऐसा मत समझना गेस्ट है, फैमिली की तरह ही ट्रीट करो, हमको भी ऐसा लगे कि फैमिली है.
ભાઈ, આ એક્સપિરિયન્સ આવી રીતે Travel કરો ને તો જ ખબર પડે.
ये देखो आ गया, आ जाओ सब, हमको भी ऐसा लगे कि हम फैमिली के साथ बैठे हैं. आ जाओ आ जाओ.
હાલો ભાઈ, હવે છે ને ભૂખ લાગી છે, અમે બધા છે ને ખાઈ લઈ.
तो पता चलता वहां पे कि इतनी एज होती है, ये पता ही नहीं चल रहा है. देखिए मजाक नहीं कर रहा हूँ. और यहाँ की खानी ऐसी है ना,
પેટ ભરીને જમી લીધું ભાઈ અમે બધાને. જમતા જમતા છે ને અમારે કલાક ઉપર થઈ ગઈ છે. અમે બધા જમતા હતા બેઠા બેઠા અને બહુ બધી વાતો કરી, એનું બધું જાણવા મળે કાં ઘણું બધું.
જમવાનું બહુ મસ્ત છે.
અને જમવાનું મસ્ત છે ને જાણવાય બહુ બધી વસ્તુ મળે, ઘણા બધું મતલબમાં આ ગામ વિશે જાણવા મળે, ઘણું બધું જાણ્યું. અને હવે ચાલો ભાઈ ટેન્ટ ઉપર ભાગીએ આપણે. અહીંયા જે અમે અત્યારે જમવા જતા ને ત્યાં રોકાવા જવાનું છે અને કાલ કોઈક ખાસ મહેમાન આવે છે અહીંયા, તો કાલનો બ્લોગ કંઈક અલગ રહેશે. તો મહેમાન આવવાના છે ને એના કારણે અમે રોકાવાના છે ને કાલ છે ને ઉપર રોકાઈશું. તો કાલનો બ્લોગ તો અલગ જ રહેવાનો છે. અને સવારમાં ભાઈ એનું વ્યૂ હશે બહુ મસ્ત, તો સવારનું તો સવારે જોઈશું હવે. પણ હવે હું લાગી જાઉં એડિટિંગમાં. અને ભાઈ યાર, જેને સબસ્ક્રાઈબ ન કર્યો હોય સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આપણે 2 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ કરવાના છે આ ચેનલમાં. બાકી અમારી લાઇટ છે ને, જો આ પાવર બેક છે, આ પાવર બેક છે ને એમાં લાઇટ થાય અને બહુ ઓછું ચાર્જ યુઝ કરે, તો અમારા માટે લેટ છે. અત્યારે તો મતલબ બંધ કરી દે આને. અને આજ થોડીક ઠંડી વધારે છે આ સાઈડ, કેમ કે આ સાઈડ છે ને 5-4 દિવસ પહેલાંથી બરફ પડ્યો હતો એટલે. હવે તો જેમ આગળ જઈશું એમ અમારો પ્લાન હતો કે લેમાં એન્ટર થઈ જાય પછી બરફ પડે ને તો કાંઈ ઉપાધિ નહીં, કે ભાઈ ત્યાં અમારે થોડુંક એક્સપ્લોર કરવાનું છે, ત્યાં થોડાક દિવસ વધારે રહેવું. બાકી હવે ઝાઝું નથી. લેહ અમારે અહીંથી કેટલું છે, 372 એવું કંઈક છે, આજુબાજુ એ ટાઈપ છે. અને અમારી સિરીઝ પછી ન્યા જઈને ભાઈ અમે શું કરીએ એમ આ રીતની લિફ્ટ માગીને કન્ટિન્યુ કરીએ કે પછી કઈ રીતનું એક્સપ્લોર કરીએ, કમેન્ટ કરીને ખાસ કહેજો. અને ખાસ તો 2 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ કરાવજો તો મને મજા આવે. અને બસ હવે લાગી જાવ એડિટિંગ કરવા. કાલ ખાસ મહેમાન આવવાના છે, તો કાલ તમને ખબર પડશે કોણ આવવાનું છે એમ. બાકી કમેન્ટ કરીને કહી દેજો, તમને જરાક અંદાજો પડતો હોય તો કોઈક આવે છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. હા, શું કહું, 2 લાખ કરાવી દો ને યાર. Bye bye.